વૈષ્ણવ છે 13માં વિભાજામ. અહીંયા પહેલા સાખી આપેલી છે. એ હા, બચન વિભા કહે કીજીએ, ગોકુલપતિ ગુણ જાન, દીન દયાનિધિ દીજીએ, દુર્લભ રાસનુદાન. હા, નિરલસ ગોકુલનાથજી, બદન ગોપાલ બતાય, વે લીલા ઉન હાથ જુ, એહી સમય હરિયાય. મચો રાસ રંગ મહોલમાં, શુભ બાવન રાની સંગ, કીર્તન રૂપ કતોલ મો, રહ્યો વિભા મન રંગ, રહ્યો વિભા મન રંગ. ભાવાર્થ આપેલો છે. રાજકોટના રાજા વિભાજામ શ્રી ગોકુલનાથજીના સેવક હતા. તેણે વિનંતી કરી કે મહારાજ, મને રાસના દર્શન કરાવો. તે સમયે શ્રી ગોપાલલાલજી ત્યાં પધાર્યા હતા, એટલે શ્રી ગોકુલનાથજીએ ગોપાલલાલજીને બતાવીને કહ્યું કે એ લીલાના દર્શન તો એને હાથ છે. વિભાજામ અને 52 રાણી સાથે મહેલમાં કીર્તન કરતા રાસ કર્યો અને રાસલીલાના દર્શન કરાવ્યા. તેથી વિભાજામ બહુ આનંદિત થયા અને શ્રી ગોપાલલાલજીનું સેવન સ્મરણ કરવા લાગ્યા. ત્યારથી વિભાજીને વૈષ્ણવો પ્રતિ અત્યંત સ્નેહ વાગ્યો. હવે આટલા ભાવાર્થની અંદર બે પ્રસંગ આવી જાય છે જે ટૂંકમાં વર્ણવ્યા છે. એનું અનુસંધાન હું પુષ્ટિ સંહિતામાંથી લઈશ. પુષ્ટિ સંહિતાનો છે ભાગ 1 અને પેજ નંબર છે 434, એટલે 434 નંબરનું પેજ છે. એની અંદર આ પ્રસંગ બહુ સુંદર રીતે પાંચા બાબાએ વર્ણન કરેલો છે. પહેલો પ્રસંગ છે એ હું ત્યાંથી શરૂ કરું છું કે શ્રી વિઠ્ઠલનાથજીના જે ચોથા લાલ છે શ્રી ગોકુલનાથજી, એ રાજકોટ પધાર્યા હતા. હવે રાજા વિભાજામ જે છે એ ગોકુલનાથજીના પહેલા સેવક હતા, એટલે એટલા માટે તેઓ ત્યાં ગોકુલનાથજી પધારે છે ત્યારે દર્શન કરવા ગયા અને ગોકુલનાથજીને પોતાના મનમાં જે મનોરથ થયો છે એની વિનંતી કરતા કહે છે, જે અમારે મહારાજના દર્શન કરવાની ઈચ્છા છે. ત્યારે શ્રી ગોકુલનાથજીએ વળતા કહ્યું, જે એ લીલાના દર્શન કરાવવાનું શ્રી ગોપાલલાલજીને હાથ છે. મતલબ શું કહેવા માંગે છે કે અહીંયા રાજા વિભાજામને મનમાં મનોરથ થયો છે કે મારે રાસ લીલાના દર્શન કરવા છે, પણ રાસ લીલાના દર્શન કોને હાથ છે? માત્ર રાસ વિહારી રાસેશ પ્રભુના હાથમાં છે. એટલે જેમ પ્રાગજી મહેતાનો આપણે પ્રસંગ અગાઉ જોઈ ગયા કે પ્રાગજી મહેતા એ નરસિંહ મહેતાના કુળના છે અને જેમ નરસિંહ મહેતાને સદેહે રાસલીલાના દર્શન થયા છે, એમ પ્રાગજી મહેતાને પણ રાસલીલાના દર્શન કરવા હતા અને એટલા માટે તેઓ શિવજીની ઉપાસના કરે છે, પણ શિવજી તેમને દર્શન નથી કરાવી શકતા, કારણ કે એ એમના હાથની વસ્તુ નથી. એટલે એ શ્રી રણછોડરાયજી પાસે મોકલે છે. રણછોડરાયજીનું તેઓ તુલસી હાથમાં વાવીને વ્રત કરે છે, કેટલા વર્ષો સુધી આ વ્રત કરે છે, પણ છતાં રણછોડરાયજી એમને દર્શન નથી કરાવી શકતા. અને તેઓ પ્રભુ શ્રી ગોપાલલાલ પાસે એમ કહે છે કે તમે એમને જઈને સ્મરણ, એમનું શરણું ગ્રહણ કરો, એ તમારો મન મનોરથ પૂર્ણ કરશે. કેમ એવું? કારણ કે માત્ર ને માત્ર પૂર્ણ પુરુષોત્તમ શ્રી રાસેશ પ્રભુ એવા શ્રી ગોપાલલાલ જે છે એ જ આ રાસલીલાના દર્શન કરાવી શકે. અને એટલા માટે અહીંયા ગોકુલનાથજી પણ પોતે પ્રભુ શ્રી ગોપાલલાલનું સ્વરૂપ બહુ સારી રીતે જાણે છે અને એટલા માટે તેઓ રાજા વિભાજામને એવું કહે છે કે પ્રભુ શ્રી ગોપાલલાલને તમે વિનંતી કરો તો એ તમને દર્શન કરાવશે. આવી રીતે પ્રસંગ બને છે અને રાજા વિભાજામ છે એ પ્રભુ શ્રી ગોપાલલાલનું શરણું જે છે, સ્મરણ છે, માળા જે તિલક છે એ સ્વીકારે છે. હવે એક વખતની વાત છે કે પ્રભુ શ્રી ગોપાલલાલ રાજકોટ પધાર્યા છે અને એવા સમયે વિભાજી તથા ગંગાબાઈ બંને ઠાકોરજીને વિનંતી કરે છે અને કહે છે કે રાજકોટ અમારે ઘરે પધારો. હવે તેમની સાથે એમની પુત્રવધુ છે કરમેતીબાઈ અને સંઘની સાહેલીઓ પણ એમની સાથે છે. વિભાજીએ શ્રીજીને રાજમહેલમાં પધારવા માટે વિનંતી કરી. શ્રીજી તેનો પ્રેમ ભાવ જોઈને સર્વ સુખદાતા પ્રભુ શ્રી ગોપાલલાલજી રાજમહેલમાં પધારે. એટલે પ્રભુ તો ભાવના ભૂખ્યા છે, એમ જેમ વિભાજી અને એમની રાણીએ જેમ ભાવનાપૂર્વક પ્રભુને વિનંતી કરી એટલે પ્રભુ શ્રી ગોપાલલાલ એમના રાજમહેલમાં પધારે છે. રાજા રાણીના તો પૂર્વના જાણે સુકૃતનો ઉદય થયો, તેના આનંદ ઉમંગનો પાર રહ્યો નહીં. શ્રીજીના અલૌકિક કોટિક કંદર્પ લાવણ્ય રસરૂપ સ્વરૂપને નૈન ભરી ભરીને નિહાળી રહ્યા છે. એટલે પ્રભુ તો જાણે પોતાના પૂર્વેના સુકૃતનો ઉદય થયો એમ એમ પ્રભુ એમને ત્યાં પધારે છે અને આનંદ વ્યાપી રહ્યો છે સર્વત્ર. રાજા અને રાણી પ્રભુના સ્વરૂપને નિરખી રહ્યા છે, નૈન ધરાતા જ નથી. વિભાજીને શ્રી હવે જ્યારે ગોપાલલાલનું આવું કોટિક લાવણ્ય સ્વરૂપ નિહાળે છે ને, એટલે તરત મનમાં જે મનોરથ થયો હતો અને ગોકુલનાથજીએ વાત કરી હતી એ યાદ આવે છે. અને એટલા માટે તેઓ શ્રી ઠાકોરજીના ચરણમાં સાક્ષાત દંડવત પ્રણામ કરે અને મૃદુ રસિક વાણીથી, મતલબ એકદમ મૃદુ વાણીથી વિનંતી કરીને પ્રભુને કહે છે, દીનતાથી કહે છે, હે રાજ, અમોને આપની અલૌકિક અદ્ભુત મહારાસ લીલાના દર્શન કરવાનો મનોરથ ઉપજ્યો છે. શું મનોરથ છે? કે અમને તો તમારો રાસલીલાનો, અલૌકિક રાસલીલાના દર્શન કરવાનો મનોરથ ઉપજ્યો છે, તો આપ કૃપા કરો. હવે મારા મનમાં એ જ અભિલાષા સદા રહ્યા કરે છે કે મને આવા દર્શન એક રાસલીલાના થાય. હવે પ્રભુ તો પરમ કૃપાળુ છે, ભાવ ભક્તની જે વાત છે, ભાવ જે છે એ જાણે છે, અને એટલા માટે પ્રભુ શ્રી ગોપાલલાલ વિભાજીની જે મનોહર વિનંતી છે એનાથી ખૂબ આનંદિત થાય છે અને એના ઉપર રીઝે છે. જેમ વ્રજ વિનતાઓ સાથે રાસરમણ કરીને ખેલ્યા હતા, તેમ વિભાજીના રંગ મહેલમાં વિભાજીની 52 રાણીનું રાસ મંડળ રચી રસાત્મિક રસરૂપ અખંડ વિહારી રાસ વિહારી પ્રભુ શ્રી ગોપાલલાલ મધ્યનાયક બની રાસ ખેલવા લાગ્યા. એટલે એ ત્યાં મધ્યનાયક બની એ જૂથ રાસલીલાનો અનુભવ કરાવે છે. માત્ર દર્શન નહીં પણ રાસલીલાની અનુભૂતિનું પ્રભુ દાન કરે છે. કેટલા કૃપાળુ! માત્ર દર્શનની અભિલાષા હતી ભક્તની, પણ એને આ રાસલીલાની અનુભૂતિ કરવાનું દાન આપ્યું. જાણે વ્રજવિનતા હોય એમ બધી રાણીઓ અને એમની સખીઓ સાથે એક રાસ મંડળ રચે છે અને પ્રભુ મધ્ય નાયક થઈ અને રાસ ખેલે છે. અલૌકિક તેજ પુંજ પ્રસરી રહ્યો છે. અનેકવિધ વાજિંત્રોના સુરનાદ સંભળાવા લાગ્યા છે. કીર્તનોના નાદ સાથે ઝાંઝ મૃદંગના ઝણકાર થવા લાગ્યા. રાણીઓની અલૌકિક દેહ દશા થઈ ગઈ. 52 રાણીના સંગમાં પ્રભુજી પ્રગટ મહારાસનું સુખ આપતા. જૂથ મધ્યે રસ રીતે અનેક પ્રકારના કતોહલ, હાસ વિલાસ, રમણ કરતા સર્વના મન શ્રીજીની લીલાના મગ્ન થઈ જાય છે. હવે આ જે બે પ્રસંગ છે એ બે પ્રસંગનું પ્રમાણ આપણને પ્રભુજીનું કીર્તન સંગ્રહની અંદર પાંચમો પરદેશ છે એની અંદર આપેલું છે. કડી છે 76, એ હું અહીંયા લઉં છું. અતિ રંગ રેલ ટોલ વિનતા કે મધ્ય મંડલ મધ્ય નાયક ખેલે, ભાગ્યવતી કે ભાગ્ય સંપૂર્ણ, અતિ ઉમંગે રંગ રેલે ખેલે, મધ્ય મંડલ મધ્ય નાયક ખેલે. એટલે પ્રભુ વિનતાઓના ટોળાઓની અંદર મધ્ય નાયક બન્યા છે, વચ્ચે ખેલી રહ્યા છે, જાણે ભાગ્યવતી છે આ બધી સર્વે ગોપીઓ બની ગયા હોય એમ સર્વેના ભાગ્ય સંપૂર્ણ થયા છે અને ચારો તરફ પ્રભુ આનંદની રેલ ચલાવી રહ્યા છે. ઉનકે પ્રેમ પ્રગટ ચલિયાએ, સુખનિધ shree Gopal, અતિ રસ રૂપ રસ ભરે નૈના, બોલત બચન રસાલ ખેલે, સુખનિધ શ્રી ગોપાલ. એટલે આવી રીતે પ્રભુના પ્રેમથી ચારો તરફ પ્રેમ છલકાઈ રહ્યો છે. સુખનિધિ gopallal ત્યાં બિરાજે છે ને એમના નૈન તો જાણે રસ ભર્યા છે. એ રસની અંદર બધા ડૂબી રહ્યા છે, આનંદમાં મગ્ન બની રહ્યા છે. હા, મદમાતી નૈના રસ પીવે, કબહુક તૃપત ન પાવે, સજા ભોગ શિંગાર કરાવે, અંગો અંગ યતિ પરસાવે ખેલે, કબહુક તૃપત ન પાવે. એટલે મદમાતી થઈ આ સર્વે ગોપીઓ એ પ્રભુના નેત્રના પાન કરી રહી છે, રસનું પાન કરી રહી છે અને કોઈ તૃપત થતી નથી. સજ્યા ભોગ શૃંગાર, પ્રભુને અનેક સેવા કરે છે, પ્રભુના અંગો અંગ સર્વાંગની સેવા કરે છે, પણ મન ભરાતું નથી. આવું સુખ એ પ્રભુ શ્રી gopallal રાજા વિભાજીને અને તેમની રાણીઓને આપે છે. હવે રસરૂપ સ્વરૂપની અલૌકિક દિવ્ય મહારાસની લીલાના દર્શન કરતા વિભાજી તો આશ્ચર્યચકિત જ થઈ ગયા છે. કેમ? કારણ કે દર્શન તો થયું પણ અનુભૂતિ પણ થવા લાગી છે. તે લીલા રસમાં તેમનું મન રંગાઈ ગયું છે. દેહાનુસંધાન ભૂલી નાચ ગાન કરતા મદભરી અવસ્થા થઈ ગઈ છે. દેહનું અનુસંધાન ભૂલી ગયા છે, રસમગ્ન થઈ ગયા છે. લીલાના દર્શન કરતા નેત્રને તૃપ્તિ થતી નથી, મતલબ નેત્ર ભરાતા જ નથી. પ્રભુના રૂપને આ લીલાના દર્શન કરતા નેત્ર એક પલકારો કરતા પણ કોટિક જુગ લાગે એવું થાય છે. વિભાજીની મૂર્છા અવસ્થા થતા શ્રીજીએ તેને પોતાનો કર સ્પર્શ કરી હૃદય સાથે લગાવી સ્વરૂપ નિષ્ઠા કરાવી. પ્રભુએ કેટલું દાન કર્યું છે. વિભાજીને મૂર્છા અવસ્થા થઈ તો પ્રભુ એમનો હસ્ત એમના હૃદય પર મૂકી અને એમના સ્વરૂપનું દાન કરાવે છે, સ્વરૂપ નિષ્ઠા કરાવે છે. હવે આવો રસ લાગ્યો હોય તો કોઈ એ રસને છોડી શકે કે? વિભાજીએ શ્રીજીના ચરણમાં ગદગદ કંઠે વિનંતી કરી અને એટલા માટે વિભાજીને પણ અહીંયા લાલચ લાગી છે. કઈ લાલચ? પ્રભુના રસને પીવાની, પ્રભુની સેવા કરવાની. રાજ એટલે વિનંતી કરતા કહે છે, રાજ આપ અહીં સદા બિરાજો. પ્રભુજી તેની વિનંતીથી થોડો સમય રાજમહેલમાં બિરાજ્યા. જેમ આપણે કહીએ ને કે લાલચ બહુ ખોટી વસ્તુ છે. આપણે બધા એમ કહીએ છીએ કે લાલચ ના કરવી જોઈએ, લાલચ એ બુરી બલા છે એમ.
પણ જ્યારે આ લાલચ નૈનોમાં ભરાય અને પ્રભુના દર્શનની લાલચ લાગે ને, તો એ તમારો ભવ સુધારી નાખે છે. લોચન લાલચ ભર્યા. કેવા? આપણા લોચન કેવા હોય? લાલચ ભર્યા હોવા જોઈએ. દર્શન કરવા જઈએ તો એકી ટશે પ્રભુના શૃંગારના દર્શન કરીએ, એમની આગળ જે ખીલોના ધર્યા છે એ ખીલોનાના દર્શન કરીએ, એમણે જે વસ્ત્ર પરિધાન પહેર્યા છે એના દર્શન કરીએ, આવી રીતે વ્રજ ભક્તોના દર્શન કરીએ. એમ આપણા લોચનમાં લાલચ હોય ને તો જીવન સાર્થક કહેવાય. એવું અહીંયા એક ઉદાહરણ દ્રષ્ટાંત આપું કે એક ડોશીમાં હોય અને એ ડોશીમાને દર્શન કરવા જવું છે તો સીડીઓ દ્વારા ત્રણ જણ પકડીને ઉપર માંડ માંડ લઈને જાય છે. પણ જ્યારે દર્શન ખુલે ને ત્યારે એ જ ડોશીમાં ધક્કો મારી અને પ્રભુના દર્શન કરવા માટે આગળ દોડી જાય છે. <laughs> કેમ એવું? <laughs> કારણ કે શું છે, નેત્રોમાં લાલચ છે, પ્રભુને જોવાની લાલચ છે. ભલે ઉંમર થઈ, પ્રભુના દર્શન બરાબર નથી થતા ને, તો આજુબાજુ જોવે છે, ક્યાંય દૂરબીન કે એવું કંઈ પડ્યું હોય તો એ લઈને પણ પ્રભુના જે શૃંગાર છે એની દ્રષ્ટિની, પોતાની દ્રષ્ટિ નેત્ર ધરાતા નથી, એમ પ્રભુને નિરખે જ જાય છે, નિરખે જ જાય છે. એટલી ઉંમરે પણ જો લાલચ હોય તો આપણામાં પણ એવી લાલચ હોવી જ જોઈએ, તો જ આ નેત્રની સાર્થકતા છે. હવે અહીંયા વિભાજામને પણ શું થયું છે? ઠાકોરજીની લાલચ લાગી છે, રસની લાલચ લાગી છે, અને એટલા માટે પ્રભુને કહે છે કે તમે સદા અહીં જ બિરાજો અને અમને આવું દાન કરો. હવે પ્રભુ એમની વિનંતી સાંભળે છે અને થોડો સમય એ રાજમહેલમાં બિરાજે પણ છે. હવે રાજા રાણીનો ભાવ સર્વથા અલૌકિક થઈ ગયો છે. નિત્ય પ્રતિ શ્રીજીને અવનવા લાડ લડાવે છે. પ્રભુ રોકાયા છે એટલે અવનવા લાડ લગાવી અને પોતાના મન મનોરથ પૂર્ણ કરે છે. શ્રીજીને સજ્યા ભોગ શૃંગાર કરતા અંગો અંગ પ્રતિ પરસ કરતા ત્રિવિધા ભક્તિના સેવાના સુખાનંદને માણી રહ્યા છે. પોતાના તનથી શ્રીજીની સર્વાંગ સેવા કરતા સર્વ મન મનોરથ પૂર્ણ કરી રહ્યા છે. પ્રભુજીએ સર્વ સેવક જનના મનને હરી લીધું છે. કમલાબાઈ તથા રાજા રાણી રંક સર્વને આનંદ આપી પ્રેમ લક્ષણા પુષ્ટિ ભક્તિથી રસથી તરબોળ કરી દે છે. પ્રભુ આ કમલાબાઈ, રાજા રાણી, રંક સર્વેને પ્રેમ લક્ષણા ભક્તિનો જે રસ છે ને એ રસથી તરબોળ કરી દે છે. સર્વના ચિત્ત વિત પ્રભુના હરાઈ ગયા છે. સર્વની દેહ દશા નૂતન થઈ ગઈ છે. હા, મોહન મન કે ચો રસ બન કે કમલા રસ બસ કીને, રાજા રાણા રંગ રસ બસે ચિત વિતલીને છીને.
મોહન મન કે ચોર સબન કે, એટલે આ તો મોહન છે પ્રભુ ગોપાલ, એ બધાના હૃદયના ચોર છે, ચિત્ત ચોર છે એમ કહેવાય. એમ કમલાબાઈનું પણ આ ચિત્ત પ્રભુમાં હરાઈ ગયું છે. રાજા રાણી સર્વને પ્રભુએ ચિત્ત હરી લીધા છે અને દાન કરી રહ્યા છે, રસનું દાન. હા, કમલાવતી કમલ દલ નૈના, સોપિયા કે મન ભાવે, પ્રત્યક્ષ પ્રેમ કી બાત જનાવે, સેજ સુખદ લડાવે. મોહન મન કે ચોર સબન કે, એટલે કમલાવતી જે છે એ નયન દ્વારા પ્રભુના મુખારવિંદને નિરખી રહી છે. અધિક ભાવ થયો છે, પ્રત્યક્ષ નવા નવા લાડ લડાવે છે, નવા નવા ભાવ મનમાં જે મનોરથ જાગે છે એ સજ્યા ભોગ શૃંગાર કરીને પ્રભુને લાડ લડાવે છે. હા, કમલા ઓર અરપી રહી આત્મ, સો શ્રીજી કે મન ભાવે, દેખત મન ઠગોરી લાગી, દેખત મન ઠગોરી લાગી, ઓર દ્રષ્ટે ન આવે. મોહન મન કે ચોર સબન કે, એટલે કમલાબાઈ તો પોતાનું સર્વસ્વ આતમ પ્રભુને અર્પણ કરી દે છે. શ્રીજીના મનને ભાવે એવી રીતે એમને રીઝવી રહી છે અને ચારો તરફ માત્ર દ્રષ્ટિમાં પ્રભુ શ્રી ગોપાલ સિવાય બીજું કાંઈ નથી. શ્રીજીએ કમલાવતીના આવા મન મનોરથ પૂર્ણ કર્યા છે. કમલાવતી શ્રીજીના મુખારવિંદને નિરખી રહી છે. કમલાવતીનો અધિક સ્નેહભાવ જોઈને શ્રીજી તેને પુષ્ટિ માર્ગની પ્રીત રીતની વાત જણાવે છે. શ્રીજી પ્રત્યે એને અનહદ સ્નેહ વધતો જાય છે અને શ્રીજીને સુખદ સજ્જાથી લાડ લડાવે છે. કમલાવતીનો અનન્ય પ્રેમ ભાવ જોઈ શ્રીજી તેના ઉપર અતિ પ્રસન્ન થયા અને કમલાવતીને શ્રીજીના ચરણાર વિંદમાં પોતાનું સર્વસ્વ આત્મસમર્પણ કરી દીધું. પોતાના મનમાં શ્રીજી સિવાય સર્વ તુચ્છ લાગવા લાગ્યું. તેની દ્રષ્ટિમાં શ્રીજી સિવાય કાંઈ જણાતું જ નથી. એવી અનન્ય પુષ્ટિ પ્રેમ લક્ષણા ભક્તિનું ગોપીજનોથી અધિક સ્નેહરસનું દાન કર્યું. આમ કમલાવતીને અધિક પુષ્ટિ ભક્તિ રસનો અનુભવ થયો. આવા હતા કમલાબાઈ અને પ્રભુ શ્રી ગોપાલલાલે તેમને આવી રીતે દાન કર્યું. હવે ગુણમાલ ભક્તમાલમાં એની આગળ પ્રસંગ છે. બે પ્રસંગ આપણે જોયા, એક ગોકુલનાથજી વાળો અને બીજો પ્રભુ શ્રી ગોપાલલાલ વિભાજીને રાસલીલાનો અનુભવ કરાવે છે. હવે આગળ છે એક સમયે શ્રી ગોપાલલાલજીની સાથે ગોપેન્દ્રજી રાજકોટ પધાર્યા હતા. એટલે ગોપાલલાલની સાથે ગોપેન્દ્રલાલજી પણ રાજકોટ પધાર્યા છે અને રાજા વિભાજામ તેમના દર્શને જાય છે અને એમને ઘરે પધરાવી લાવે છે. ખૂબ આનંદિત થાય છે, પોતાના ધન્ય ભાગ માનવા લાગે છે. અટારી ઉપર આપ બિરાજ્યા છે, ભેટ પણ ઘણી થઈ છે, પોતાના દાસજનોને રસબસ કરી દીધા છે. ત્યાં જેલની અંદર બે વાણી એટલે વહોરા હતા. તેને કોઈએ કહ્યું, તમે માળા પહેરો તો તમને વિભાજીના ઠાકોરજી છોડાવી મૂકશે. તેથી બંને જણાએ માળા મંગાવી ડોકમાં બાંધી અને એક નવો વેશ ધારણ કર્યો. હવે અહીંયા પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ પધારે છે ત્યારે એ રાજા વિભાજીની કેદમાં બે વહોરા હતા અને તેઓને કોઈએ માહિતી આપી કે ભાઈ રાજા વિભાજી તો છે એ પોતે વૈષ્ણવ છે અને જો તમે ગળામાં માળા બાંધો ને વૈષ્ણવ થાવ ને તો તમને એ છોડી મૂકશે. એટલે આ બંને જણ એવો વેશ ધારણ કરે છે માત્ર છૂટવા માટે, કોઈ ભાવ નથી, માત્ર માળા પહેરે છે દેખાડવા માટે. હવે માળા બંધાવે છે ને નવો વૈષ્ણવનો વેશ ધારણ કરે છે. હવે એ વેશ તો રાજાને બતાવવો પડે ને, એટલે નદીએ જવાને બહાને બધા બહાર નીકળ્યા. સહેજે શ્રી ઠાકોરજીના દર્શન થયા. હવે ઠાકોરજી ત્યારે અટારી પર બિરાજ્યા છે અને આ બંને બહાર નદીમાં જળ ભરવા જવું છે એમ બહાર નીકળ્યા છે અને ઠાકોરજીના દર્શન થાય છે. એ બંદીવાનની ડોકમાં માળા જોઈને શ્રી ઠાકોરજીએ વિભાજીને કહ્યું, તારા રાજ્યમાં આ શું, વૈષ્ણવોને જેલ? વિભાજીએ તને શોભે નહીં, આ તો ઘણું અઘટિત કહેવાય. અને આ સાંભળી વિભાજી તો શરમાઈ ગયા. કેમ? કારણ કે પ્રભુએ માળા જોઈ એટલે પ્રભુએ કહ્યું તારા રાજમાં વૈષ્ણવોને જેલ થાય છે. પ્રભુ સર્વસ્વ જાણે છે, પણ અહીંયા આપણને કંઈક શીખવવા માંગે છે કે માળા અને તિલકનો કેટલો પ્રતાપ છે. એમ પ્રભુ રાજા વિભાજીને ગેલ કરતા કહે છે કે ભાઈ, તારા રાજ્યમાં આ શું, વૈષ્ણવોને જેલ કરે છે તું? આ તો અઘટિત કહેવાય, તને એ શોભે નહીં. અને ત્યારે રાજા વિભાજી ભૂલ ન હોવા છતાં શરમાઈ જાય છે અને મહારાજને કહે છે, મહારાજ, એણે તો માળાનો ફંદ કર્યો છે, એ કાંઈ વૈષ્ણવ નથી. રાજા વિભાજીને પણ ખબર છે એટલે કહે છે કે એ વૈષ્ણવ નથી, એણે તો ખોટી માળા પહેરી છે, એમને ફંદ કરે છે, નાટક કરી રહ્યો છે. ત્યારે શ્રી ગોપેન્દ્રજીએ કહ્યું, અહીંયા આપણી શીખ શરૂ થાય છે. ભલે એણે ફંદ કર્યો પણ એટલો આશરો તો લીધો ને. એટલે એણે ભલે ફંદ કર્યો છે પણ ગળામાં માળાનો આશરો તો એણે લીધો છે. અને એ સાંભળીને વિભાજીએ તુરંત જ તેને છોડી દીધા. એવી વિભાજી આજ્ઞાકારી સેવક હતા. આપણને ચૈતાલીબેને આગળ કહ્યું હતું, એક પ્રસંગ હતો કે ચોર હોય છે એ ચોરી કરવા માટે વૈષ્ણવનું રૂપ ધારણ કરી અને બહેનના ઘરે આવે છે અને બહેનને ખબર છે કે ઘરેણાં ચોરવા માટે આવ્યો છે, ઠાકોરજીનો ઉત્સવ છે, અને છતાં એ બહેન છોકરાને મારી નાખે છે, છતાં માળા ગળામાં છે એમ વૈષ્ણવ જાણીને એનો આદર અને સત્કાર કરે છે. છોકરા જે મરી ગયો છે એને સાઈડમાં એમના રૂમમાં સુવડાવે છે અને પ્રભુ ઉપર અત્યંત વિશ્વાસ રાખે છે. માળાનો અધિક પ્રભાવ જણાવે છે, માળાનો સ્વીકાર કરે છે કે ભાઈ એના ગળામાં માળા છે, એ વૈષ્ણવ છે. અને એમ અહીંયા પણ રાજા વિભાજીને પ્રભુજી એવી જ આજ્ઞા કરે છે કે જેના ગળામાં માળા છે ને, તો એ માળાનો પણ એણે આશરો લીધો છે, એટલો એનો પ્રભાવ છે. એમ અહીંયા એનો આશરો છે ને એવું જાણી વિભાજી એ બંને વહોરાઓને છોડી દે છે. આવા આજ્ઞાકારી સેવક હતા રાજા વિભાજી. તેના ઉપર શ્રી ઠાકોરજીની કૃપાનો પાર નથી. અને અહીંયા આ વૈષ્ણવનો જે પ્રસંગ છે એ પૂર્ણ થાય છે અને હું પણ મારી વાણીને વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.